મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 5 તારીખ, પહેલો મહિનો 2025ને વાર છે મિત્રો આજનો સોમવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે 2000 ગુણી આસપાસની ધાણાની આવક જોવા મળી છે. મિત્રો, એમાં 40 ગુણી જેવા નવા ધાણાની પણ આવક જોવા મળી રહી છે. મિત્રો, તો કેવા રહે છે આજના જૂના ધાણાના ભાવ, નવા ધાણાના ભાવ, રૂબરૂ હરાજીમાં જઈને જાણશી. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ફાઇનલી હરાજીનું કામકાજ એ ચાલુ આવે છે. ચાલો હરાજીમાં જાસી, જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. ફાઇનલી નવા ધાણાનું હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. નવા ધાણાનો એક વકલ અહીંયા આવેલો છે મિત્રો અને એક વકલ આગળ આવેલો છે. એટલે મિત્રો, નવા ધાણાની લગભગ 50 ગુણી આસપાસની આવક છે મિત્રો આમાં.
એવો માલ છે હુકો, એમાં કાંઈ ઘટે નહીં. લગ્ન મંડપમાં સીધો વયો જાય. હાલો બાબુલાલ, હાલો, માલ હારો છે. હાલે જોઈ હારું છે. હુકો માલ છે, બંગડી હાવ. 2161.
2161 રૂપિયાનો ભાવ છે તે 2161 રૂપિયાનો ભાવ છે અને નવા ધાણાની ક્વોલિટી છે. 2161 રૂપિયાનો ભાવ છે. નવા ધાણાની ક્વોલિટી 2161 રૂપિયામાં વેચાણ છે. આ નવા ધાણાની ક્વોલિટી છે. આ 2161 રૂપિયામાં વેચાણ છે. 2161. 1776 રૂપિયાનો દિયા ભૂસાનો માલ છે મિત્રો, ડાખરીવાળો માલ છે. આ પણ નવો છે. 1776 રૂપિયાનો ભાવ છે. બિલનાથ પેઢીમાં નવો માલ આવેલો હતો આજે. 1776 રૂપિયાનો ભાવ છે. બિલનાથમાં નવો માલ આવેલો હતો. 2046 રૂપિયાનો ભાવ છે. જે જૂના ધાણા છે, એકદમ કલરવાળા કોલ્ડના માલનો ધાણા છે મિત્રો. 2046 રૂપિયાનો ભાવ છે. એકદમ સારી ક્વોલિટીના માલ છે. 2046 રૂપિયામાં વેચાણ છે. 1926 રૂપિયાનો ભાવ છે. 1926 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, માલ 1926 રૂપિયામાં વેચાણ છે. ધાણીની ક્વોલિટી છે. 1926 રૂપિયાનો ભાવ છે. તે ધાણીની ક્વોલિટી. 1941 રૂપિયાનો ભાવ છે. 1941 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જુઓ, 1941 રૂપિયાના ભાવ થયા છે.